આ તારી આ તો ભે રાખવા હેડ્યો છું. શરણ પણ ફોને નહીં કર્યો. કોણ ફોન કર્યો હોત તો ઘરેથી સારું હતું. કોણ ફોન કરીને નીકળ્યો હોત તો સારું હતું. એ શરણભા કર્યા છે કે નહીં હોય તો ખબર નહીં મને તો. તારી ઘરે તો લાગતું નહીં તો. ઓહો, શરણભા તો ઊંઝા છે. શરણભા, ઓ શરણભા, ચમ ચમ મજામાં છો?
આવજો પિન્ટુ ભા હો. આવો, મજા. બેહો બેહો બેહો.
અલ્યા તારી,
બોલો બોલો, ચમ અત્યારે ભૂલા પડ્યા?
અલ્યા ભે રાખવા આવ્યા છું. કોણ ઓય
એવું છે એમ? ઘણા દાડા ભૂલા પડ્યા.
ઓય, લ્યા તો મને ભે નથી ને એટલે ભે રાખવા આવ્યા તો. કોણ
ભેંસ તો એક છે પાલીમાં.
એવું છે?
હોય.
તો ભે રાખવા નીકળે
પાલીમાં છે કે તમારે જોઈતી હોય તો બોલો, તો વાત કરું.
જોવે તો છે ભે તાર, એટલે હાર
વાત કરી આપણે જોતા આવીએ.
સારી હોય તો રાખવા પડે.
હારી છે, હારી છે. બીજા
અમે મને એવું કોઈ ખબર પડતી નહીં ભેમાં કે ચીવી રખાય ને ચીવી ના રખાય.
ના, એવું છે એમ?
ઓય
હા, તારી જબરા ફસાણા છે, ફસાઈ.
હે
ભેંસ છે, આપણે જોવા જઈએ કહેતા હોય તો.
પણ આપણે હવે કોઈ દૂધનું હમણાં કોઈ પેલું બધું છે એટલે.
દૂધની તકલીફ છે એમ?
ઓય
અરે ભેંસ તો જોઈએ આપણે. કાળું ભર ફોન કર્યો હોત તો સારું હતું.
તો પેલો ફોન કરી નાખો.
બરોબર, ફોન કરું.
હા, ફોન કરો. તો શું કહે છે કાળુભા તમને?
ભેંસ તો છે ભાલીમાં, ભેંસ વેચવાની છે કાળું ભાઈ એને.
એવું છે?
હોય, પણ કિંમત થોડીક વધારે કરે છે.
ઓ મારે હમણાં દૂધની ખૂબ તકલીફ હતી. એવું છે?
હા
એ તો તમે રહ્યા ખાંગા છે તો કિંમત ઓછી કરાવશો ને?
હા, કિંમત થોડી વધારે કરે છે એમ.
એવું છે?
હોય.
તો કોઈ નહીં.
તો આ તાપ કેટલો પડે છે. હા બોલો. ના બસ ઘરે જ છું. એવું હતું એમ? ના ના વધો નહીં, તમારે તારે વેચવાની છે મારે. લાખ લાખ લાખમાં વેચવાની છે કોણ? હા એ હાર વડો, તમે તાર લઈને આવો અહીંયા, વધો નહીં રેડે. તમે તાર વેચવાની છે એ ટેન્શન કરતા નહીં. એ હાર વડો. એ હા, એ તો લેનાર આવે છે, હવે મારે ઘરે જવું પડશે કોણ.
હેડો તમે ઘરે.
કર્યો ફોન.
કર્યો?
હોય ઘરે છે.
કીધું?
હોય કીધું.
તો હા
ભે અસલ ભેંસ છે હો. આમ દૂધ કાઢે, 7-8 લીટર દૂધ કાઢે છે.
તો બીજું શું જોતું છે?
બસ ભે તો કમ્પ્લીટ છે કોણ, કોઈ તકલીફ નહીં ભે ને.
તો બીજું તો આપણે તકલીફ ના હોય જોઈએ.
એટલે હું જોતો એક દાડો ભેંસ જોઈ હતી યાર કે ભે હારી છે એમ.
એવું તો તમે જોઈ લેશો એમાં ખોટ ના હોય કોઈ દાડો.
મેં મારી જાતે જોયેલી છે. હે જોવા જાવ છે તે
હા, તો જોવા તો આવવું જ પડશે ને, જોઈને આવતા રહો.
તો ઘડીક બેહો તો હું આવું.
એવું છે?
ઘડીક બેહો હું આવું બહાર હો.
હા હળો, આ હું બેઠો, હળો જાતા હો લ્યો.
હા, તારી જબર મેળ આવ્યો છે હો. મોણો હાથમાં આવ્યો છે કે જવા નથી જવાના હો. મોણો જબર હાથમાં આવ્યો છે. કાળુ ફોન કરવો પડશે.
હા બોલો સરવણભા. કિંમત? હા વાંધો નહીં, તમે તારે 1.5 લાખ કરશે અમે શું. હા ના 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 વાંધો નહીં, તમે તારે 20,000 કશું વાંધો નહીં, તમને કમિશન તો આપીશ બસ. હા હા અત્યારે આવો તો. એ હા રોડો.
શું કહો?
જો જતા શરણમાં
આ થોડુંક કોમ હતું ને જાતા કોણ હું શું કે ચા બા તો ઘરે તો આવવું પડશે.
એવું છે? હવે
હોય તો આ ક્ષેત્રમાં બેઠો ચા બા પીવાનું શું કરશે કહો?
તો સારું તો કશું નહીં, મારે ત્યાંનું બંધણ નહીં.
હાડો તો ઘરે તો ચા પીવા તો પેલા ચા પીવા જાવ છે, ભેંસ જોવા જાવ છે. મોડું નહીં થતું તમારે?
હવે આપણે ચા પીવાને મોડું નહીં થતું મારે.
તો શું હતું છે?
આપણે હવે ડાયરેક્ટ સીધા ભેં જોઈ અને મારે સીધું ઘરે જ આવું છે, પણ મારે ખોટી નહીં થવું.
હા
પણ
ખોટ નહીં થાવ એમ. હેડ તો મારે તારે હેડતા જા ભેંસ જોવા.
મોડું તો કોઈ નહીં થતું મારે. હડતા હેડ હડતા.
હેડો તાર.
એ તો આમ જોરદાર લાગે ને, એ તો જોર.
હે હા ભેંસ તમે જોઈ છે. આપણે જોયેલી તમને ખબર તો છે ને.
હા
આપણે જોયેલી જેવી તે ભેંસ ના હોય.
એટલે તો વાત કરી ને.
અરે આપણે જોયેલું ભેંસ જેવી તે હોય જ ના.
હા
અને ભે સારી છે, દૂધ બૂધ બધું કમ્પ્લીટ ઓકે છે કોણ બધી.
ઓય, તમારે 10-15 ભેંસ છે તો એમને નહીં રાખતા ગાય એમ બધે.
હા શું કહો વાવેતર બાવેતર કેવું છે કહો?
હા ઓ વાવેતરમાં તો એડા કપા વાયા છે કોણ સારું છે.
હું યાર આપણો કપાસ હતો.
હાર્યો જોરદાર કપા છે.
હા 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 મહેનત હાટ એવી કરી છે મોય.
હા મહેનત તો વગર કશું નહીં આતાર.
હા મહેનત કરે તો.
એટલે
બોલું ભા
ભલું ભાઈ.
હવે શું કરો છો?
કોઈ ના, ઘરમાં હતા.
ઘરમાં હતા એમ? શું કહો આવરે શું કહો?
હારું, તમારે કેમ છે?
હો
બસ શાંતિ છે.
બે આમાં ખાટલો ઢાળો.
હવે મહેમાન આયા છે.
આ તમારા ભાઈ થઈ છે એમ?
હું અમાર થઈ જાય છે.
એવું છે?
હમ.
પાણી લોટો ભરતા.
ફરતા હળો તાર. શું કહો બીજું? પેલું ભાઈ કેવું ચાલે બીજું કહો?
સારું ચાલે અમારે તો, તમારે શું ચાલે?
બસ હેડ્યું જાય છે કોણ. હા, મહેમાન આયા હતા પિન્ટુ ભા કોણ ભેંસ જોવા, એટલે ભેંસ જોવા લઈ જઉં છું. હોવે.
બસ ભલા.
લો કરણ ભા.
લા.
એવું કહો બીજું? એવું છે કોણ વધારે?
ના ના, બસ. તો મજામાં છો?
ઓ મજા છો, તમે કેમ છો?
હા, અમારે મજામાં છો.
હા, તો ભેંસ જોવા લઈ જઉં છું.
તો ચો શેઠું જ આવું છે, મને આવડે છે જોતે ફેર તો.
હે,
હા.
હું લઈ જઉં છું, તમે ઠીક છો બરાબર. હું જાતા હું એમ તમે ભેંસમાં ખબર ના, તમે નોના કેવો છે.
ના, પહેમાં ખબર પડતી આવી શોખ આવતા એમ તો.
ના ના, એ ના ખબર પડે, તમે સમજો વાત ને.
એવું એવું છે,
અરે ના ના, કે આપણે મોટા છે એટલે આપણને થોડું ખબર પડે એમ, જાણકાર ખરી એમ.
એવું
એ તો આ ખાલી ખેતીનું કરે જાય છે કોણ.
એવું છે.
ના ભણ્યા છે નહીં કોઈ, ભણ્યા હોત તો સારું હતું થોડુંક, ભણવા કોઈ રાખ્યું છે નહીં.
હમ.
ભણ્યા હોત તો થોડુંક, અત્યારે તો કેવું છે જમાનું ઘર, ભણ્યા વગર અત્યારે કશું જ નહીં છે.
હા,
ભણશો તો આગળ જાઓ, નકા ખેતીમાં જ ના જે ખેતી.
આપણે જઈ આવું, ખોટી નહીં થવું છે.
હા, રડ ખોટ નહીં તો મારે જ મોડું થાય છે પછી ટાઈમ થઈ જાય, ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય છે કોણ પછી.
હા, તો બોલો બા. હા, આવજો.
હા, ફેર આ તો રોટલા બોટલા કાંઈ દાદુ.
એ હા, ચોક્કસ.
શું કહો, શું કોમ કરો છો?
કોઈ નહીં, હાલ તો ખેતી કરે છે, કોણ બીજું કશું.
ખેતીનું કરો છો?
હવ.
તમે તો જબરા ફરો છો, બૂટ બૂટ ઠઠાય ન કપડા બપડા,
ના ના, તો ખાલી ગોમ છે ને તારે જ આવવું હોય છે.
મહેમાન ગતિ કરવા એટલા હોય. હે
હા, તારે દેવું હોય છે.
ઓવે.
તમારા ઉપર વાવેતર બધું સારું છે કોણ, કપા ને એરા બધું.
ના, અમારે બધું કપા ના એરંડા બધું વાવેતર વરાત પણ સારો હતો ને, એટલે વાવેતર સારું છે કોણ બધી.
હા, હો, એટલે
તમારે કોઈ એરંડા બેરંડા વાયા છે કે નહીં?
એટલે સારું છે કોણ. એરંડા કપા વાયા ને મારે.
વાયા છે એવું એમ?
હોવે, એરા હારા છે, કપાય હારા છે કોણ.
ઓવે. પછી હવે આવી ગયું કોણ ઘર?
આવી ગયું.
હા
અરે નીરું જ છે એમ ને.
હા, હારી જ કરશે.
ભેંસો તો બધી ઘર ચેડે રાખે છે. કાળું પા ઘરે છે કે ઘર ચેડે?
હો કાળુભા ઘરે છે. કાળુભા.
શાંતિ
હા
હવ હવ હવ.
મહેમાન, શાંતિ. હું એને ભેજો છે એમ.
ઓવે. ફોન નતો કર્યો?
સારું હેડો તાર. ઓવે ઓવે, કર્યો તો.
હિરેશ ફોન કર્યો તો ને?
હમ. ત્યાંની હમણાં દૂધની ખૂબ તકલીફ હતી એટલે.
ના ના, વાંધો નહીં, તો વેચવાની છે અમારે. અમે આ સરવણ ભાંગ કીધેલું હતું, કોઈ ભાવમાં લેવાનું કહેતું.
એવું છે.
તો
એ આ ભેંસ વાયા છે, એ ચી ભેંસ હાલવાની છે કોણ?
આ હોમેરી આલવાની છે રે.
હીરી હાલવાની છે એમ.
હા.
એ તો સારી છે કોને એમ તો.
ના ના, બે 7-8 લીટર દૂધ ગાઢા છે એમ તો.
એવું છે.
ઓવે.
એ તો સારી છે એમ તો. શું કિંમત કરી છે કોણ સરવણ પાસે? સારી છે કોણ.
કિંમત બરાબર છે. કિંમતમાં હવે જેટલા પૈસા માગે એટલા હાલે એવો માણસ છે કોણ.
એવો છે એમ ને?
હવે માણસ સારો છે.
કશું કશું વાંધો નહીં, હેડો. 1.5 લાખ રૂપિયા કરવાનું.
ના, 1.5 લાખ નહીં, 1 લાખ ને 20 કરી દઉં.
એવું છે?
લાખ તમે લીધું ને 20 મને. હા, ખબર બબર ના પડે કોઈને હો.
ના ના, કશું વાંધો નહીં, હેડો.
બે
કેવી છે કો ભેંસ
મહેમાન
તો હારી છે આમ તો.
ગમે છે?
ત્યાં તો ગમે છે ને?
બે તો જબ્બર છે. હવે શેકડામાં હારી છે આમ તો.
1,20,000માં આપવાની છે.
એવું છે?
હવે
તો હાર હળો.
હા
હાલ તો જોવો છે, પણ એ તો શરણ પાન કે અમે ભરવા આવશે તાર કિંમત કરજો અગર રડો.
જોઈને તમે જોઈ લો તમે તાર.
હા, જોઈ લો પેલા આમ.
બે તો હારી છે.
ફોટા બોટા પાડો તો પાડીને ઘરે બતાવજો.
હા, એમાં કોઈ ખોમી છે નહીં પાછી, એમ તમને કહું.
એવું છે?
હોય શું કહે
બે તો હારી છે આમ તો.
એટલે ભાઈ આપડી ઉભા છે એટલે એમ કરે છે.
સરપંચ ભાઈ, સાચી વાત ને? હા,
એવું છે?
હોય
એ તો બે તો એવું જ હોય અમે.
તો પાછું જ નવા નવા ભાવના બોલો છે એટલે એમ કરે છે.
ઓવે.
લે આમ લેવી હોય તો પાછા ફોન કરજો પાછા, એટલી કિંમત મેં કીધું એ છે, બરાબર.
ઓવે.
પછી બીજા બે ભાઈ જોઈને જાય છે.
હારી છે.
હા,
હારું તો હવે તાર.
હારું, તમને જોઈ ફોન બોન કરજો.
હા. ના, ફોન તો કર્યો એમ તો. હા.
ફોન બોન કર.
ભાઈ મહેમાન, ભેમાં કોઈ ખોમી છે નહીં આપણે, તમને કહું.
ના,
ના ના, ભેમાં કોઈ ખોમી નહીં. શેકડા મેં હારી છે, આમ બધી રીતે હારી છે બે તો.
અને ચાર લેવી છે આપણે.
તો હું તમને 2 દાડા સુધી ફોન કર્યો.
હા, લે હડો તો ચા પાણી કર.
ના ના, ચા પાણી નહીં કરો, અમે શરણ પાન બે હેડી. એની કિંમત તો આટલી બધી તો ના હોય યાર, થોડી તમે ઓછી કરાવડાવો.
એ તો તમે કિંમત તો ઓછી કરાય.
એવું છે?
હોય, આ તો બીજા આવ્યા હતા, એની મારે પણ કિંમત એમ કરાવી છે.
હા. તો આટલી બધી તો ના હોય યાર.
બીજા બે ગ્રાહક આવ્યા હતા, એની કિંમત કરાવેલી હતી એટલે તેમાં એને એટલી કીધી, પણ તો હેડો આપણે પોચ પછી ઓછા કરાવશે.
હા. હમ. હા, તમે તો તમારા ઉપર તમને જોઈને હું આવ્યો છું.
બરાબર.
તમે ભેર સારી રીતે રખાવો એટલે.
હા હા, તો હા, એ તો આપણે ભૂલ ના હશે ને તમને. હા, ના કીધું કે કેવી છે ભે, તમે ના બતાવી.
હા
બે હારી છે, 108 લીટર દૂધ કાઢે છે,
હા. એ થોડી કિંમત થોડી ઓછી કરાવડાવી દીધી.
બધી રીતે ગાડી છે. પણ કિંમત તો ઓછી કરાવડાવશે, પણ આમ કે ઘરે જઈને ફોન તો કરશે ને કે?
હા. ફોન કરું મને ફોન નો જઈને જ તમને ફોન કરું પાછો, ચાલે?
હા હા, વાત ફોન.
આ મારો બનાસકોઠો આ. કયો હજારો.